બે બાજુ બે દીકરાઓ અને દશરથ રાજા બેઠેલા અને વિચારણા કરે કે હવે આપણે છોકરાઓના લગ્ન કરી દઈએ. અહીંયા જેમ ત્રણેય જણા બેઠા ને એમ બેઠા બેઠા વિચારણા કરતા હતા. અને એ જ સમયે ત્યાં વિશ્વામિત્ર ઋષિ એ પધારે છે. વિશ્વામિત્ર ઋષિ આવે છે. પૂર્વમ રાજર્ષિ શબ્દેન તપસાદ્યોતિતપ્રભ બ્રહ્મર્ષિત્વમ અનુપ્રાપ્તઃ પૂજ્યોસી બહુધા મયા. પેલા જે રાજર્ષિ હતા અને પછી જે બ્રહ્મર્ષિ બનેલા એવા વિશ્વામિત્ર ઋષિ આવ્યા. દશરથ રાજાએ એમને પ્રણામ કર્યા છે અને દશરથ રાજાએ પ્રણામ કર્યા અને દશરથ રાજાએ ઋષિનું સ્વાગત કર્યું છે. દશરથ રાજાએ સ્વાગત કર્યું. દશરથ રાજા કે બિરાજો, અને વિશ્વામિત્ર ઋષિ બિરાજમાન થયા છે. દશરથ રાજાએ પૂછ્યું કે ઋષિવર, આપનું આગમન શા માટે થયું? ઋષિએ બધી વાત કરી કે એક મારીચ અને સુબાહુ મારા યજ્ઞમાં વિઘ્ન બહુ કર્યા કરે છે, માટે તમારા પુત્ર રામ અને લક્ષ્મણને મારી સાથે મોકલો. દશરથ રાજા કહે છે કે મારા દીકરા નાના છે અને મારીચ અને સુબાહુ તો મોટા રાક્ષસ, મારા દીકરા ન મારી શકે. તમે કહેતા હો તો હું તમારી ભેગો સેના લઈને આવું. વિશ્વામિત્ર કહે છે કે ના, રામને લક્ષ્મણને મોકલો. તો કે ના, હું તમારી ભેગો સેના લઈને આવું, પણ મને કહો કે એ રાક્ષસો કોના ગ્રુપના છે? તો કહેશે કે દશરથના, એ રાવણના ગ્રુપના છે. બે રાવણના ગ્રુપના. એ કે દશરથ રાજા કે તો હું નહીં આવું. અને વિશ્વામિત્ર ઊભા થયા. વિશ્વામિત્ર કહે છે કે એકવાર તે કહ્યું કે બોલો તમારી શું ઈચ્છા છે, અને હવે પછી તમે કહો છો કે નહીં આવું, તો જા તું તારા પરિવાર સાથે સુખી રહેજે, હું જાઉં છું. હા, જા તારા પરિવાર સાથે સુખી રહેજે એટલે આશીર્વાદ નહીં. હા, જા તું તારા પરિવાર સાથે સુખી રહેજે, હું જાઉં છું. અને જ્યારે વિશ્વામિત્ર કુપાન્વિત થઈને કોપાન્વિત થઈને જવા માંડ્યા ત્યારે વશિષ્ઠ ઋષિ આવીને કહ્યું દશરથ રાજાને કે ભાઈ, એકવાર વચન દીધા પછી ફરી જવું એ સારું નહીં, માટે તું રામ અને લક્ષ્મણને વિશ્વામિત્ર સાથે મોકલ. અને જો વિશ્વામિત્ર સ્વયં પણ મારી શકે એમ છે, છતાંય રામ લક્ષ્મણને લેવા એટલા માટે આવ્યા છે કે એની પાસે બહુ સારી વિદ્યા છે. વિશ્વામિત્રી વિદ્યા રામ અને લક્ષ્મણને ભણાવશે. આમાં તમારા પુત્રોનું અહિત નહીં, બહુ મોટું હિત થશે અને બંને પુત્રોનું સારું થશે, માટે તમે એમને વિશ્વામિત્ર સાથે મોકલો.
ગુરુની આજ્ઞા થઈ. દશરથ રાજાએ રામ અને લક્ષ્મણને વિશ્વામિત્ર સાથે મોકલ્યા છે અને ત્યારે આગળ વિશ્વામિત્ર અને પાછળ રામ અને લક્ષ્મણ ચાલતા થયા છે અને વિશ્વામિત્ર ઋષિ લઈ અને આગળ પોતાના આશ્રમ તરફ ચાલ્યા છે. માથે કોઈ ગુરુ હોય ને તો મુશ્કેલીમાં ઘણીવાર સારી સલાહ દે અને પાછા વાળે. આજ વશિષ્ઠએ કહ્યું કે તમે બે પુત્રોને જવા દો, અને ત્યારે વિશ્વામિત્ર રામ લક્ષ્મણને લઈને ચાલતા થયા છે. જતા જતા રસ્તામાં રામચંદ્ર ભગવાન અને લક્ષ્મણને વિશ્વામિત્ર ઋષિએ બલા અને અતિબલા નામની વિદ્યા આપી છે. વિશ્વામિત્ર ઋષિ જતા જતા કહે છે કે બેટા, આ બે વિદ્યા હું તમને ભણાવું છું. મંત્રગ્રામમ ગૃહાણત્વમ બલામતિ બલામ તથા ન શ્રમો ન જ્વરો વાતે ન રૂપસ્ય વિપર્યયઃ ત્રિષુ લોકેષુ વા રામ ન ભવેત સદૃશસ્તવ ગૃહાણ સર્વલોકસ્ય ગુપ્તયે રઘુનંદન. હે રામ, આ વિદ્યા એવી છે, આનાથી તમને કોઈ દિવસ થાક નહીં લાગે, કોઈ દિવસ તાવ આદિ રોગ નહીં આવે, તમારા રૂપનો વિપર્યય નહીં થાય, તમે જેવા છો એવું ને એવું રૂપ તમારું અખંડ રહેશે. અને આ વિદ્યા હું તમને એટલા માટે આપું છું. બહુ સરસ એક વાત લખાણી, ગુપ્તયે રઘુનંદન ગૃહાણ સર્વલોકસ્ય ગુપ્તયે રઘુનંદન. લોકની રક્ષા માટે તમે આ વિદ્યાને ગ્રહણ કરો. મને આ શબ્દ બહુ ગમ્યો, ગૃહાણ સર્વલોકસ્ય ગુપ્તયે રઘુનંદન. લોકની રક્ષા માટે તમે આ વિદ્યાને ગ્રહણ કરો. મારે આજના સમાજને આ વાત કહેવી કે વિદ્યા ભણવી તો એ લોકની રક્ષા માટે ભણવી. શિક્ષક થઈએ, ડૉક્ટર થઈએ, એન્જિનિયર થઈએ, વકીલ થઈએ. અહીંયા તો ધોળકામાં એડવોકેટ ઝાઝા છે, હા, એટલે વકીલ થઈએ, જજ થઈએ, કંઈ પણ થઈએ, આપણે વિદ્યા ભણીને વિદ્યાનો પહેલો લક્ષ્ય શું હોવો જોઈએ કે આપણી વિદ્યાથી સમાજનું અને લોકનું હિત થાય. આ વિદ્યાનો પહેલો ધ્યેય હોવો જોઈએ. ધન ઉપાર્જન છે એ સેકન્ડ નંબર છે. અને મારું એવું માનવું છે કે માણસ સારે માર્ગે વિદ્યાનો ઉપયોગ કરે, ધન તો એની મેળે એની પાસે આવે આવે ને આવે, એને ગોતવા ન જવું પડે.
સુખ શાંતિ સૌથી મોટી આવે. એટલે વિદ્યા ભણવી એ લોકોના હિત માટે ભણવી. વિશ્વામિત્ર બોલે કે ગૃહાણ સર્વલોકસ્ય ગુપ્તયે રઘુનંદન, સમાજની રક્ષા માટે વિદ્યા ભણવી. આપણે એક શિક્ષક બનીએ તો એવું લક્ષ્ય રાખો, મારા દ્વારા હજારો સારા વિદ્યાર્થીઓ તૈયાર થાય અને સારા દેશભક્ત, પ્રભુ ભક્ત, ગુરુ ભક્ત કે માતૃ પિતૃ ભક્ત તૈયાર થાય. સંસ્કાર સાથેનું શિક્ષકોએ શિક્ષણ આપવું. દેશની સેવા કરવી છે આપણે બધાને, તો કંઈ દેશની સેવા કરવા માટે સૈનિક જ થવું પડે એવું જરૂરી નથી. અમુક સૈનિક બની દેશની બોર્ડરની રક્ષા કરે, આપણે એક શિક્ષક બની અને પણ દેશની સેવા કરી શકીએ, એક ડૉક્ટર બની અને દેશની સેવા કરી શકીએ. ડૉક્ટરો હોય ખોટી ટીકડીઓ ન લખી દે ને એ દેશની સેવા જ કહેવાય. ખોટા ઓપરેશનો ન કરે, ખોટા બાટલા ન ચડાવે, ખોટા મેડિકલવાળા કમિશનો ન ગોઠવે, આ દેશની સેવા જ કહેવાય. હા, હું તમને એમ કહું કે તમે ભાઈ ઘણો ખર્ચો કર્યો, આપણે જાણીએ મેડિકલ લાઇનમાં એને ઘણા રૂપિયા વાપર્યા હોય, પૈસા કમાવા પડે, તમે કાયદેસર જે થતા હોય લો તમે, તમારે એની કોણ ના પાડે? હા, કે એટલા આપણે રૂપિયા થાય, પણ ચીટિંગ નહીં. હું બધાને આટલી વાત કરું છું, જો ભેંસું ચોખ્ખું દૂધ દેતી હોય તો માણાએ ચોખ્ખું દેવું જોઈએ. ભેંસું કોઈ દી પાણીવાળું દેશ, કોઈ ગાયું કોઈને પાણીવાળું દૂધ દે છે તો આપણે શું કરવા હાથે કરીને પાણી નાખીને દેવું જોઈએ. થાય તો કહી દઉં કે ભાઈ જો 80 રૂપિયા સિવાય આપણને પોહાય નહીં લીટર. હા, બાકી દૂધમાં તમારે જ્યાં લેબોરેટરી અમેરિકામાં કરાવવી હોય તો કરાવી લેજો, એક ટીપું પાણીનું નહીં નીકળે, આપણી ગેરંટી. જો આજકાલ સમાજ સમૃદ્ધ થતો જાય છે, આવું દૂધ તમે વેચશો ને તોય તમારે અહીંયા લોકોની લાઈનો થાય ભાઈ. હા, ચીટિંગ કરવાની જરૂર નથી કાંઈ. એટલે ખોટું નહીં, વિદ્યા છે એનો સદુપયોગ કરવો, વિદ્યાનો દુરુપયોગ ન કરવો. અમારે તમારે બધાએ અમુક ઉપર માણાને ભરોસો હોય, શિક્ષક ઉપર વિદ્યાર્થીને ભરોસો હોય, ડૉક્ટર ઉપર દર્દીને ભરોસો હોય, કોઈ પણ માણસ કેસ લઈને જાય તો એને વકીલને જજ ઉપર ભરોસો હોય, આ કોઈ પણ ધર્મમાં જોડાતા હોય એને અમારા સાધુઓ ઉપર કે ધર્મગુરુ ઉપર ભરોસો હોય, એણે પછી પાખંડ કે ડંબડોળ ન કરાય, એણે સમાજનું ચીટિંગ ના કરાય. જે હોય સ્પષ્ટ વાત કરાય.